જય માતાજી મિત્રો. તો આપણો યોગેશભાઈ ને છે અને બિલી
હા, બિલી મહાદેવજીની
શ્રાવણ મહિનાની ચોકણા વાલાની છે.
આર્ય આપણો મહાદેવમાં અંબાજી માતા ત્રોસવાડ.
ચોસવાડ એવું?
હા.
ના ના, સરસ.
હા હા
બીજો છો જો હાલો છો ભાઈ?
ભાઈ વિસનગર.
શ્રીનગર કઈ બાજુ?
સિદ્ધનાથ મહાદેવ.
ઓહો હો હો.
સિદ્ધનાથ મહાદેવ છે, બસ નીલકંઠ મહાદેવ.
હા,
ના તો આપણે આપી દઈએ છીએ
વિડીયો બનાવતો
ના ના, બરોબર છે. અને બિલી શોથી લાવો છો?
આખો મહિનો. આ અત્યારે હાલ તો અંબાજીમાં બધા અમે લાયા છીએ, પછી વાર વિસનગરથી, વડનગરથી, સબલપુરા, હા બધાથી લાવીએ છીએ.
હા. ઓહો હો હો. તે સબલપુર અમારા બેનની છે.
હા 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 હા.
તો જાત નહીં કે બિલી લેવા?
ના, હજુ નહીં ગયા, આવું જવું હોય બે દિવસમાં.
એવું? ના ના, જતાવજો જતાવજો ભાઈ, હાલ દે.
બરોબર.
કે બીજું કોઈ?
બસ તમારી દયા યાર.
અરે તું કર, શું કરું છોકરા લ્યા?
હા,
બિલ્લી બેઠી
શ્યા
બધા આવી જાવ આજે નો.
આ પેલો કર, એ તો ભાઈ બંધ છે મારો જાડેજા તો.
હા હા,
બીડી બેઠ ગઈ બસ.
જાડેજા તો મારો મિત્ર છે ખાસ.
ખાસ મિત્ર છે જાડેજા. હું જોવા થોડું.
આવા જો કેટલું દૂધ પીધું આજે?
હા,
એક લીટર જેટલું કીધું.
એક લીટર જેટલું. બાપા રે,
લીટર તો વીજ જાય ચાલે રહ્યું.
કાયમ પી જશે ભાઈ.
હવ
દૂધના ભાવ તમા વધી ગયા.
તમે વધી ગયા છે ભાઈ. એક માણસ એક લીટર વાળો છે.
યોગ્ય છે છોકરા તારા?
મારા બે આર્યન બે છોકરા, એક ના બે અને એક છોડી ગયા.
કયા કયા? આ પેલા ભાઈ. ના ના, બરોબર બરોબર. ખેડૂ બહુ. ઓ ભાઈ, તો કેવું તારા વિડીયો કોઈ કેવું હોય તો કે ભાઈ, હું કેવું હા, હાલ પણ મહેનત તો થાય છે ભાઈ.
કોઈ એવું જ કહી દે ભાઈ, તારા મનમાં રહેતું હોય તો. ખરી બાલાજી ખતરનાક.
પણ મહિના છે પૈસા આવું
મહિને યાર આલા હતા પંદર વીસ હજાર રૂપિયા જેવું.
એવું મહિના એક મંદિરથી તો
ના એક ના બધું આવી ગયું.
એવું
બે ત્રણ જણની લઈ ગઈ એટલે દસ હજાર ગણો એટલે એટલા જ થાય ને. હવે ભાડું ખર્ચો આપણો બધું તાણ ટોટલ ખર્ચો આપણો.
એટલા તો એટલા તો બધું એ પોતાનું પોતાનું, એ વાત સાચી છે.
હમ હા, આખા દાડાના આયા ભરી પાછા કોથળ્યું જુઓ.
અને છેલ્લી છેલ્લી હાલવાની એટલી એટલી હાલ દેવાની દર મહિના, એટલે મતલબ કે રોજે રોજ.
હા, એટલી એટલી હાલ દેવાની દરરોજ, રોજે રોજ.
અચ્છા, અને આ કેટલા લઈ આયા આજે?
આર્ય અંબાજીમાં આપતા નહીં આપણા આર્ય હમીએ
આટલો. હા હા, કોઈ મથી હે ને?
મીઠી કાળી. હા
આહો, મથી લીધી બિલ્લી. ના ના, બરોબર છે યાર. ભાઈ ઘેર બેઠા તું દાદર મારશો તાને પછી રૂપિયા ઊભા થઈ ગયા.
હા, બસ બસ, એ જ ને. આ મહિનામાં કોઈના પણ માગવાના આપણા કે લાવો બાલાજી, બાલાજી પાસે પાંચ હજાર લીધા, બાલાજી હાલવા નહીં પછી બાલાજી હાલત ખરા.
હાલવા તો પડે જ.
ગેડો બેઠે એકો કરી દઉં તાણ ગેડો પાંચ.
ના ભાઈ, એવું શું છે યાર? મેં કોઈ દિવસ એવું રાખ્યું ભાઈ?
ના, કદી નહીં, કદી નહીં.
તો યાર હા,
બાલાજી ચલો લઈ જાઓ ઘેર આવીને, પણ પાછા આપવાના નહીં આપણા.
ના એ તો યાર
હા, એના કરતા આપણે મહેનત કરવી જરૂરી છે.
જરૂરી છે યાર, સો ટકા સો ટકા.
બરોબર.
તે શેમ આટલા જ રાખ્યું? કાલે કાલે નતા બધા છોકરા બધા હોય
બસ આજે કાલે તહેવાર હતા એટલે બે ત્રણ દાડા તો તહેવાર ઘેર જ કર્યા.
એવું?
હવ
ના ના બરોબર, ના ના બરોબર છે ભાઈ, ઘેર જ તહેવાર હતા.
હમ હા.
હેલિકોપ્ટર આવ્યું જતી રહી ભાઈ, રિક્ષા હતી રિક્ષા. ત્યારે છોકરાએ મને જ્યાં જ્યાં છોકરાએ મને બીવરાવે છે યાર, પેલા આદમી હું તાને કારણ હેલિકોપ્ટર આવી કીધું પંખો બોડામ પડશે કુ.
બાલોજી વિવાઈ ગયા ભાઈ, હેલિકોપ્ટર આવી ગયા. અરે Balaji comedy ખતરનાક હોય હો ભાઈ.
ના ના બરોબર. આ કેટલા પૈસાની મતલબ કેટલી બાજુ
હા, હાલ દેવાની જ આટલી બેટિંગ.
બસ પછી છૂટા, પછી કાલ પાછું જોશે.
હવ પાછું છૂટા. હવ પાછું કાલે નવું ચાલુ રોજે રોજ.
ના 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 સરસ.
આમાં અઠવાડિયું હોય ભગવાન મહાદેવજી મહાદેવજી કઢાઈ દે ભાઈ કાલે અઠવાડિયું ભગવાન કઢાવશે એમ.
ના ભાઈ મહેનત કરવી પડે યાર, એ તો સજ નહીં. પૈસા નીકળી જાય કાલ, ભગવાન છે એ તો મળી જ રહે ને યાર,
હા, આમાં અઠવાડિયું હોય, અઠવાડિયું સુખ શાંતિ ભગવાન કટાઈ દે.
કટાઈ દે એ તો એ તો સચ કી યાર.
હા,
ભાઈ જોજો કેટલી બિલી આવી જો હાય, તમારા યોગેશભાઈ ને બધું બિલી ને બિલી આગુ પાછું એ.
ઢગલો.
હા
હા, અમારા ભાઈ પાડો બેઠો છે, જુઓ ખાલી.
જો યાર તમે જોઈ રહ્યા છો મિત્રો કે મહેનત વગર કશું નહીં ભાઈ, સો ટકા.
નહીં.
ઓકે હાર્યું તારું છોકરું
હા ભાઈ બેઠો, આ ઉભો એ ના બેઠો એ
એ બી. હા અને પેલી બુન ઘેર છે ને?
અરે
એ બી ઘેર છે.
ના બહુ મહેનત કરી જો યાર, કેટલો મોટો ઢગલો કર્યો છે બીલીનો. હવે હવારે આપવાનો, પાછો હવારે ફેર લેવા જવાનો.
પાછું ચાલુ અત્યારે આપે બેનું એટલે આર્ય કાલ સવારે ચડો, પાછું કાલ માટે ચાલુ કરી દેવાનું.
ના ના બરોબર બરોબર, સો ટકા સો ટકા. અને આ કટ્ટો હે ને ભર્યો છે એ બીલીનો જ છે ને?
એ બી જ છે.
તે છે ના આવું મજૂરી કરતા હતા?
સવારે વહેલા સાત વાગ્યાના,
ઓહો હો હો હો. હા છોકરા છે ને મજૂરી કરતા ત્યાં?
દસ આઠ આઠ વાગ્યાનું.
હા બેટા.
સાત વાગ્યાનું ચાલુ કર્યું.
બાલાજી બાલાજી બાલાજી
સાત વાગ્યાનું.
ના ના બરોબર છે.
બાલાજી બાલાજી ચાલ કર્યો.
આ બાજુ ડાલો નાખે છે, આ બી બીલું ચાલુ છે ભાઈ. મહેનત વગર કશું નહીં. આ છોકરો બી
અર્જુન,
હા
મહેનત કરે છે. અર્જુન, અર્જુન નામ છે?
હા અર્જુન.
ક્યાં બાત. ના ના સરસ ઉગાય યાર, ધંધો તો ભાઈ કરવો પડે હો
હા
इसका નામ
વિશાલ વિશાલ
શ્રાવણ માસ છે.
બસ
વિશાલ, વિશાલ ચોપડા.
અભી અભી.
તે શાને પડશે યાર? અડધો કલાક કલાક લે હજુ.
હાર્યું. ના હજી તો ત્રણ વાગતાનું, તાણ દરરોજ ત્રણ વાગી જાય.
ઓહો, અને ખાવાનો ટાઈમ થયો છે ને?
ખાવાનું પતાઈને જ જઈએ, કોઈ ખાવાનું નક્કી નહીં.
એવું
હવ
સારું, ખાવાનું એ નક્કી નહીં.
સારું કરીએ પતા ના તાર લગીન તો યાર બેહી રહીએ.
આ છોકરો બધો મહેનત કરે બધા રંગાત.
હા હા રજા એટલે બે ત્રણ અઠવાડિયે ચાર દાડા તો અંગાથી જ આવે.
હવ હવ હવ.
હા એ તહેવાર હતા એટલે રજા હતી એટલે
હા, તહેવાર અત્યારે રજા. આમ કાલથી ભાઈ શાળાઓ ખુલી જવાની.
તે કોટા આવું નહીં ભાઈ મોય.
જબરજસ્ત.
અહીં આવો ભાઈ અંદર.
અરે ને
અંદર આવો પણ અમુક ના આવે યાર યાર.
લ્યો જોઈ લ્યો.
હું કહો
જો કોટા આવું ભાઈ, આ તો હા હા કોટા આવું કોટા આવું ભાઈ.
જો ભાઈ બિલ્લી, જો પેલી નો પગ નહીં લે.
એ આ બિલ્લી
વિશાલ આવું ચાલતો તો રોજ આપણે.
બેટા તું મજૂરી કરી તમને શું કરે ઉભો રહ્યો છે?
અભી ચાલુ કર અભી.
બેટે
હા, ચાલુ રાખો આપણા પતિ જાડો.
કોમ ચાલુ રાખો ભાઈ. શું કેવું ભાઈ યોગેશ?
હા, વહેલા પત તો વહેલા ઘેર જવાય.
તારે તો વહેલા ખાવા મળશે.
હમ હવે તો બાલાજી આ ભરીને પાછું વિસનગર જવાનું, વિસનગર આપીને પછી ઘેર આવવાનું.
આ એવું
હા, મહાદેવમાં સિદ્ધાર્થ મહાદેવ, નીલકંઠ મહાદેવ, બે મહાદેવ છે.
કઈ બાજુ આવ્યું એ?
એ એક માયા બજાર.
માયા બજાર, નીલકંઠ માર્ગ.
હા, અને એક છે રોમાપીરના મંદિર ગણ આપડે.
અચ્છા હા, બરાબર બરાબર. કેટલી મહેનત કરું છું ભાઈને જુઓ યાર, પણ પૈસા મળશે દબાઈ.
દબાઈ ના ગયા યાર આવું.
ના ના, દસ હજાર કોઈ ઓછા નહીં ભાઈ યાર. મહેનત મહેનત ના કમાવશો ને તમે
હા હા હા, બસ બસ, એટલા તો ખરા.
કોઈને આપણે શું ઉછીના લીધા છે કે
ના ના, આપણે કોઈને ઉછી ના લેવા દે, મહેનત કરીને આપણે લેવાના છે.
મહેનત કરીને ખાવું છે ને મહેનત કરીને જીવવું છે ભાઈ.
બસ મહેનતથી જ લેવાનું આપણે.
ના ના યાર, તો સજ
કારણ કે તમારામાં પાંચ હજારમાં હાલ ઉછીના લઈને ભાઈ હાલવાના નહીં, એના કરતા મહેનત ના કરીએ.
એટલે કદી ના પાડી પણ મેં
ના ના, નહીં પાડી કદી, પણ લઈને હાલવાના નહીં ભાઈ.
આપણે એવા શું છીએ યાર, આપણે કદી મારી લાઈફમાં
કચ્ચી તો અમે નતો લે.
ના, કદી એના નહીં પાડી.
નહીં ના કોઈ
આ
કોઈ
જરૂરિયાત મુજબ આવી જાવ એમ તો મને કે જ છે, પણ અમારા મહેનત કરવાનું ફળ મળે ભાઈ.
આ તો એ બેઠી વા. આ કેટલું અને જોજે.
ના, એ તો સજ નહીં યાર.
લે ના ખેડે ઉપર લે.
હા, મહેનત કરવી જરૂરી છે,
તો ફેમ
લે આ બેઠી કર.
પણ મહેનત ના કરી ભાઈ ઉછીના લઈને આપણે ખાઈએ તો આપવાના નહીં પાછા. બાલોજી તો હાલ જ ગયા ખેડો મારા અંગાથી ઘેર.
આ તો લે
અલ્યા ના ના યાર, મેં કદી એવું નહીં રાખ્યું કોઈના પ્રત્યે એવું નહીં.
હા હા, ના આપણે ના નહીં પાડી કદી.
ઘણી બધી બીલી લાયા હતા ભાઈ, ઘણો બધો આ ડાળો લાયા હતા, તમે જોઈ રહ્યા છો યા.
હમ
પેલ બાજે પડ્યો, હજુ પેલ બાજે પડ્યો છે.
આ જો, આ પેલા જો.
હા, હજુ પેલો યા જુઓ તમે, હાય આખો બોખરો એવું કર્યું છે તારે, આખો બોખરો એવું કર્યું છે ભાઈ.
બસ બાપજી, કાલે આવજે મજાક કરવા.
કાલ પાછા આવજો મત કરો.
હા ભાઈ, જો ભાઈ કટ્ટો ભર્યો છે ત્રણ જુદી જુદી ગઈ હાલવાનું છે. આ તો રવાનું યાર, દરેક મહેનત ધંધો છે ભાઈ.
હમ
કયો બીજું યોગેશભાઈ કોઈ કહેવું છે તમારું?
બસ બસ બસ, સારું.
કેવું રહ્યું એવું?
સાતમ આઠમ હારી રહી,
ના ના, સરસ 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 સરસ.
ભગવાનની દયા.
ના ના, બરોબર બરોબર.
શિવજીની
પાછા પાડ દો ભાઈ.
હમ
શિવજીની દયા.
શિવજીની હે પેલા બોલે જ ખરા છોકરો.
હા, શિવજીની દયા રહી છે અમારા ઉપર. ખતરનાક બોલ્યો હોય, શિવજીની દયા ખરી અમારા ઉપર.
ભગવાનની દયા, ભગવાનની દયા.
બસ આ મહેનત કરીએ, ભગવાન એનું ફળ આલે અમને.
બોલ બેટા.
બોલ
કોઈ નહીં.
બોલ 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 બોલ.
એટલે બોલ કે મારા છોકરા.
હજી ખાવાનું બાકી એટલે ઉકાઈ ગયા.
મારે ભાઈ ખાવાનું છે હજુ. હું એ વિસનગર છું તો હાલ જ આવ્યો, એટલે મેં કીધું ને એકલું ઘેર, એટલે આ તો તમને જોયા એટલે ભાઈ ઊભો રહ્યો.
હા, બરોબર. એટલે ઉભા રહી ગયા તમે, બરોબર.
હા ઓકે, મહાદેવજી બધો ને હર પર ખુશ રાખ.
હા, ચલો. હા, બસ બસ,
Okay, thank you.
thank you.
અલે યાર, તું ઉપર ના લગી યાર, થોડું આઘું.